વડોદરા શહેર જિલ્લામાં અવારનવાર ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપાઈ રહ્યો છે. સ્થાનિક પોલીસના નાક નીચે સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા વિદેશી દારૂ મોટા પ્રમાણમાં ઝડપી લેવામાં આવી રહ્યો છે. ગતરોજ SMC દ્વારા શહેરના કારેલીબાગ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ બુટલેગરના ઘરમાં ભોયરામાં રાખેલ વિદેશી દારૂ ઝડપી પાડ્યો છે, ત્યારે સ્થાનિક પોલીસ સામે અનેક સવાલો થઈ રહ્યા છે. વડોદરા શહેરના કારેલીબાગ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ પ્રકાશનગર ઝૂંપડપટ્ટી નાગરવાડા પાસે આવેલ ઘરમાં SMC દ્વારા બાતમીના આધારે રેડ કરતા ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પડાયો છે. આ કાર્યવાહીમાં બુટલેગરની હોશિયારી, સ્થાનિક પોલીસને ગંધ ન આવે એ રીતે સંતાડેલા દારૂ SMC દ્વારા ઝડપી લેવામાં આવ્યો છે. આ કાર્યવાહીમાં એક હજાર ઓગણીસ બોટલ વિદેશી દારૂ, જેની કિંમત રૂપિયા એક લાખ પાંસઠ હજાર એંસી સાથે એક ઇસમની ધરપકડ કરી છે, જ્યારે એક ઇસમને વોન્ટેડ જાહેર કર્યો છે. એસએમસીની કાર્યવાહીમાં વિદેશી દારૂ, રોકડ રકમ, વાહન અને મોબાઈલ મળી કુલ રૂપિયા બે લાખ ચૌદ હજાર એકસો એંસીનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે, જેમાં ઝડપાયેલ આરોપી નિખિલ રાજુભાઈ કહાર અને વોન્ટેડ આરોપી પ્રશાંત રાજુભાઈ જાદવ સામે કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટનો ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા ઘણા સમયથી સ્થાનિક પોલીસ સામે અનેક સવાલો ઉઠી રહ્યા છે, કેમ કે બુટલેગરની કરામત સ્થાનિક પોલીસ સમજી શકતી નથી, ત્યારે SMC ખેલ પાડી દે છે. થોડાક દિવસ અગાઉ જ શહેરના બાપોદ જિલ્લામાં ડભોઈ અને પાદરામાં કાર્યવાહી કરી હતી. આજે કારેલીબાગ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં કાર્યવાહી કરવામાં આવી છે, ત્યારે સ્થાનિક પોલીસ ઊંઘતી ઝડપાઈ છે.